જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ, દસમ સ્કંદ, પૂર્વાર્ધ, અધ્યાય એકત્રીસ, ગોપી ગીત. ગોપીઓ બોલી, ઓ વહાલા કૃષ્ણ, આપના જન્મથી જ વ્રજ સર્વોત્કૃષ્ટ બન્યું છે અને તેથી જ અહીં લક્ષ્મી સર્વદા રહે છે. આમ અહીં બધે આનંદ છવાયો છે. પણ કેવળ આપ માટે જ પ્રાણોને ધરતી આપની દાસી અમે દિશાઓમાં આપની શોધીએ છીએ, માટે આપ અમને દર્શન દો. ઓ ઈચ્છિત આપનાર, અમે તમારી અવેતન દાસીઓ છીએ. શરદ ઋતુના સરોવરમાં સુંદર રીતે ખીલેલા શ્રેષ્ઠ કમળના ગર્ભની શોભાને કરતી દ્રષ્ટિ વડે અમને તમે ઘાયલ કરો છો. તેથી આ લોકમાં અમારો શું નાશ થતો નથી? હે સર્વોત્કૃષ્ટ દેવ, કાલિયાનાગથી ઝેરી બનેલા યમુનાના પાણીથી થતા નાશથી, અઘાસુરથી, ઇન્દ્રે શરૂ કરેલા વરસાદથી, વાયુથી, વીજળીઓના અગ્નિથી, અરિષ્ટાસુરથી, વ્યોમાસુરથી અને બીજા પણ સર્વ ભયોથી આપે અમારી વારંવાર રક્ષા કરી. ઓ મિત્ર, તમે કઈ ગોપી યશોદાના પુત્ર નથી, પણ સમગ્ર પ્રાણીઓના અંતરાત્મા હોય બુદ્ધિના સાક્ષી છો. હે સખા, બ્રહ્માએ પ્રાર્થના કરેલા આપ જગતની રક્ષા કરવા યાદવોના કુળમાં જન્મ્યા છો. હે યાદવ શ્રેષ્ઠ, ઓ કાંત, આપનું હસ્તકમળ સર્વ કામનાઓ આપનાર, લક્ષ્મી દેવીનો હાથ ગ્રહણ કરનાર અને સંસારના ભયથી આપના ચરણને શરણે આવેલાઓનો નિર્ભય કરનાર છે. તેને આપ અમારા મસ્તક પર મૂકો. ઓ વ્રજવાસીઓની પીડાનો નાશ કરનાર વીર, પોતાના ભક્તજનોનો ગર્વનો મંદ મંદ હસવાથી નાશ કરનારો મિત્ર, આપની દાસી આપને આપ સેવા અને આપના સુંદર મુખકમળના અમને દર્શન દો. આપનું ચરણકમળ આપને પ્રણામ કરનારા પ્રાણીઓના પાપોનો નાશ કરનારું, પશુઓની પાછળ જતું, લક્ષ્મી દેવીને રહેવાનું ઘર અને કાલિય નાગની ફેણ ઉપર મુકાયેલું છે. તેને અમારા સ્તનો ઉપર મૂકો અને અમારા કામનો નાશ કરો. ઓ કમળનયન, ઓ વીર, સુંદર વાક્યોવાળી અને વિદ્વાનોના મનને પણ આકર્ષતી આપની મધુર વાણીથી મોહ પામતી આપની દાસી અમને આપના અધરામૃતથી આપ જીવાડો. હે પ્રભો, આપની કથા ખરેખર અમૃત છે, કેમ કે તે સંતાપ પામેલાઓને નવજીવન દેનારી, બ્રહ્મવેતા મહાપુરુષોએ પણ સ્તુતિ કરેલી, કામવાસના તથા સંચિત કર્મનો નાશ કરનારી અને માત્ર સાંભળવાથી જ મંગળ દેનારી. પેલું અમૃત તો યજ્ઞ યાગાદિ ક્રિયાઓ કરે તો જ મળી શકે છે અને અત્યંત શાંતિજનક છે. પેલું તો માદક છે. આવા કથારૂપ અમૃતને જેઓ વિસ્તારથી પૃથ્વી પર વર્ણવે છે તે મનુષ્યો મોટામાં મોટા દાતા એટલે જીવિત દાન આપનારા છે, અથવા તેઓ ઘણા પુણ્યશાળી છે.
હે પ્રિય, ઓ કપટી, આપનું હસવું, પ્રેમપૂર્વક જોવું, ધ્યાનમાં મંગળરૂપ આપનો વિહાર અને હૃદયમાં ચોંટી જતા એકાંતમાં આપના સંકેતનો મર્મ વચનો અમારા મનને ખરેખર ક્ષોભ પમાડે છે. ઓ નાથ, હે કાંત, આપ પશુઓને ચારતા વ્રજમાંથી નીકળો છો ત્યારે કમળ જેવો કોમળ આપના ચરણ કાંકરા, ઘાસ અને અંકુર વગેરેથી દુઃખ પામતા હશે એવો વિચાર કરતા અમારા મન વ્યાકુળ બને છે. હે વીર, સાયંકાળે કાળા કેસથી વીંટાયેલું, પુષ્કળ રજથી ભરાયેલું અને તેથી જ કમળ જેવું મુખ ધારણ કરતા આપ તે મુખને વારંવાર દેખાડી અમારા મનમાં કામાવેશ ઉત્પન્ન કરો છો. માટે મન્યોવથ્યાનો નાશ કરનાર હે રમણ, પ્રણામ કરનારાઓને કામનાઓ આપનાર, બ્રહ્માએ પૂજેલું, પૃથ્વીને શોભનારું, આપત્તિકાળમાં ધ્યાન કરવા યોગ્ય અને સેવા સમયે પણ અત્યંત સુખકારક આપના ચરણ કમળને અમારા સ્તનો ઉપર મૂકો અને અમારા કામ જ્વરને શાંત કરો. વળી હે વીર, આપનું અધરામૃત સુખને વધારનારું, શોકનો નાશ કરનારું, સ્વર સંગીત ઉત્પન્ન કરતી વેણુએ તે સારી રીતે ચુંબન કરેલું છે અને મનુષ્યોને બીજી સર્વની ઈચ્છા મૂલાવી દેનારું છે અને તે અમને આપો. આપ દિવસે વનમાં વિચરો છો ત્યારે આપને ન જોતા અમારી એક ક્ષણ પણ એક યુગ જેવડી દેખાય છે અને ફરી સાયંકાળે વાંકણિયા વાળવાળું આપનું શોભાયમાન મુખ અમે જોઈએ છીએ ત્યારે અમને જણાય છે કે અમારા નેત્રની પાંપણો ઉત્પન્ન કરનારો બ્રહ્મા ખરેખર મૂર્ખ છે. માટે હે અચ્યુત, અમે અમારા પતિઓનો, પુત્રોનો, સાસરિયાનો, ભાઈઓનો તથા સગા સંબંધીઓનો ત્યાગ કરી આપની પાસે આવી છીએ અને આપના ગીતથી મોહિત છીએ તે આપ જાણો છો. છતાં હે કપટી, આ રીતે સાત રાત્રિના સમયે પોતાની મેળે આવેલી સ્ત્રીઓને આપ વિના કોણ તજે? એકાંતમાં આપની સાંકેતિક ચેષ્ટાઓ, તેથી થયેલા કામના ઉદય, આપનું હસતું મુખ, પ્રેમભરી દ્રષ્ટિ અને લક્ષ્મીના નિવાસરૂપ આપની વિશાળ છાતી, આ બધું જોઈ અમારી સ્પૃહા અત્યંત વધી જાય છે અને વારંવાર અમારું મન મુગ્ધ થઈ જાય છે. ઓ કૃષ્ણ, આપનું પ્રાકટ્ય વ્રજવાસીઓના તથા વનવાસીઓના સર્વના દુઃખોનો સમાન રીતે નાશ કરનારું અને સર્વના મંગળરૂપ છે. માટે આપની ઝંખનાવાળા મનવાળી અમને તે અતિ ગુપ્ત ઔષધ આપો કે જે આપના સ્વજનો હૃદય રોગને દૂર કરનારું છે. ઓ પ્રિય, આપના કોમળ ચરણ કમળને અમે અમારા કઠણ સ્તનો ઉપર ડરતી ડરતી ધીમે ધીમે મૂકીએ છીએ ત્યારે આપ તો એ જ ચરણ કમળથી રાત્રિના આ સમયે ઘોર જંગલમાં છુપાતા છુપાતા ભટકી રહ્યો છે, તો શું કાંકરા વગેરેથી તે આપણા ચરણ કમળને પીડાતા પીડા થતી નહીં હોય?
આવો વિચાર કરતા આપ રૂપી જીવનવાળી અમારી બુદ્ધિને ચક્કર આવે છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ પૂર્વાર્ધ અધ્યાય એકત્રીસ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.